વીણા એક શંકાશીલ પત્ની છે, જે અવારનવાર પોતાના પતિ પર શક કરતી જોવા મળે છે.
આજે કેમ બહાર દાઢી કરવા બેઠા છો કાંઈ?
ઘરમાં લાઇટો નથી ને એટલે.
પણ એક કલાક થાય દાઢી કરતા આમ.
આ તો શું છે કે બ્લેડ નવી છે ને, અને કાળજી રાખીને કરવી પડે, નહીં તો વાગી જાય. બ્લેડ વાગી જાય તો?
તો ના કરશો, આમ ફાફા મારીને કરો તો વાગી પણ જાય. અને આ તમારા બધાય તોની ખબર છે મને કે કેમ બહાર ચોટિયા છો.
તું તો કાયમ આવું જ વિચારે છે.
મમ્મી, મારું હોમવર્ક થઈ ગયું છે.
હા બેટા, તું જા કાર્ટૂન જો.
ને વીણા, આ તારું બોલવાનું ગમે તેવું વધી ગયું છે હો. એનાથી આપણી વૈશાલી છે ને એના કોમળ માઇન્ડ ઉપર બહુ અસર પડે, એટલે બોલવામાં જરા ધ્યાન રાખ.
ધ્યાન તો તમે રાખો છો. આજે પેલી સામેવાળી સીમાડી માવતરેથી પાછી આવી એટલે.
એટલે શું?
ઓ શુશુના સગાઓ, આ દાઢી કરતા કરતા તો 100 વાર બારીમાં નજર કરી દીધી.
તું સુધરવાની નથી, તારી બધી જ ગણતરી ખોટી હોય.
મમ્મી, મમ્મી.
હા દીકરા, મને ખબર છે. બેટા, તને ભૂખ લાગી છે ને? હમણાં જ નાસ્તો આપું. મને મારી દીકરી ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે ભણી ગણીને હોશિયાર થશે. હેને બેટા, ચાલ. <laughs>
પણ જો આ તારા જેવી થશે ને તો સામેવાળાનો બધો હાલ મારા જેવો જ થવાનો છે.
આ છે આજવા રોડ, જેમાં સરદાર એસ્ટેટ ચાર રસ્તા સર્કલ. આ દેખાય છે આજવા રોડના કમલાનગરનું કમલેશ્વર મહાદેવ મંદિર સાથેનો આજવા રોડ. વાઘોડિયા રોડના વિનુનો ખાસ મિત્ર અનુ ઉર્ફે અનિયો પોતાની પત્ની અલકા સાથે આજવા રોડ ઉપર રહે છે. આ દંપતીને કોઈ સંતાન ન હોવાથી તેની પત્ની અલકા હંમેશા અનુને દોષ દેતી વારે વારે નાના મોટા ઝઘડાઓ કરતી જ રહે છે. અલકા એટલે આગનો ગોળો. સંતાન ન હોવાથી પોતાના પતિને પત્તી જાય તેવું વર્તન કરતી હોય છે.
આ સવાર સવારમાં તમારે ગાડી ચાલુ કરવાની શું જરૂર છે?
ઉતરી ઉતરી બિલાડી આડી ઉતરી. એની માને એક તો આ ચાલુ થતી નથી, ઉપરથી આ ચાલુ થઈ ગઈ. હે,
તમારાથી શું થવાનું? તમે એક સંતાન તો આપી શકતા નથી મને, અને ઉલટા ચોર કોટવાલને દાટે.
ઓહો, અલકાડી અલકાડી, આ બાબતમાં મેં તને ક્યારે કાંઈ કહ્યું હે? તો તું જ્યારે ત્યારે મનો ઠપકો આપ્યા કરે છે. અલે એમાં મારો કઈ દોષ ખરો?
દોષ તો તમારો જ છે ને.
હે,
તમે મારા માટે કશું કરી શકતા નથી.
હે,
તમારામાં શેક્યો પાપડે ભાગવાની ત્રેવડ નથી.
ઓહો અલકા, આપણે બધા ઈલાજ કરી જોઈએ, એમાં મારો કોઈ વાંક છે? હે,
તમે તો ઘરની બહાર જતા રહો છો, હું આ ઘરમાં એકલી રહું છું અને મારા મનમાં કેવા કેવા વિચાર આવતા હોય છે.
મને ખબર છે તને કેવા વિચાર આવતા હોય છે.
મારે તો બસ બાળક જ જોઈએ.
ઓહો, મારી જાન, આપણે બધી માનતા બાધા રાખી. હે,
હવે માનતા બાધા છોડો, તમારામાં તેવત્ય નથી.
દેવત્ય નથી? હે?